તો હેલો ગાઈઝ, આજે હતી રવિવાર, તો આજે હતી આપણે છુટ્ટી. તો આજે આપણે ખેતરમાં બાજરી વાઢવાનું ચાલુ હતું. તો આપણે આવી ગયા મમ્મી પપ્પાની સિસ્ટરને મદદ કરવા બાજરી વાઢવા. તમે જોઈ શકો છો, આ બાજુ પપ્પા પણ બાજરી વાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ બાજુ આપણે કોઈ દિવસ બાજરી વાઢી નથી, પણ આજે વાઢવા આવ્યા છે પહેલી વાર. આ બાજુ પપ્પા તમે જોઈ શકો છો, પપ્પા પણ કેવા વાઢી રહ્યા છે સ્પીડથી. હવે આપણે પાથરો થોડો સરખો કરીએ. આ બાજુ પપ્પા પણ પાથરો વાઢીને આવ્યા છે, તમે જોઈ શકો છો. હવે વાળતા વાળતા આપણે પહોંચી ગયા છે ખેતરના ખેઠે. આ બાજુ પપ્પા પણ વાઢી રહ્યા છે અને પૂજા, રિમ્પલ, અસ્મિતા પણ વાઢી રહ્યા છે. ગરમી પણ બહુ પડી રહી છે ગાઈસ. તો હવે આપણે થોડી ચર્ચા કરવા ઊભા રહ્યા છે, તમે જોઈ શકો છો. આ બાજુ વાળતા વાળતા ખેતરના ખેઠે પહોંચી ગયા છે. તમને થોડું બતાવી દેજો ભૂંડે કેટલો ભજવાડ કર્યો છે, ભૂંડે કેટલી બાજરી ભાગી છે. આ બાજુ તમે જોઈ શકો છો કેટલું નુકસાન કર્યું છે ભૂંડે. જોઈ લો, આ કેટલું નુકસાન કર્યું છે ભૂંડે. આ બાજુ આટલી બાજરી વાઢેલી પડી છે, વાયરો છે. તો ગાઈઝ, આ લોકો કે આપણે પાણી પીવું તો આપણે ઉપડે પાણી લેવા. તો આપણે જઈ રહ્યા છીએ પાણી લેવા. તમે જોઈ શકો છો, ખેતરના સામા ઘેરે પડ્યું છે પાણી. તો આપણે પાણી લેવા જઈ રહ્યા છીએ. તો આપણે પાણી લઈને ફરી પાછા જઈ રહ્યા છીએ મમ્મી પપ્પા જોડે. તો આપણે હાથમાં બરણી લઈને નીકળી ગયા પાણી પીવા આ લોકોને. આ બાજુ જુઓ તમે, આ બાજુ આટલી બાજરી વાઢી છે. આપણે બરણી હાથમાં લઈને નીકળી ગયા છે. આ લોકો થોડી વાર બેઠા છે, ચર્ચા કરી રહ્યા છે થોડી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો આ બધા બેઠા, તો આપણે પણ થોડી વાર બેસીને થાક ખાઈ લઈએ. તમે જોઈ શકો છો. તો આપણે ઊભા થઈને વાઢવાનું ચાલુ કરી દીધું, તમે જોઈ શકો છો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો એટલામાં તો બાજરી વાટતા વાટતા અસ્મિતાના દાંતરડાનો હાથો નીકળી ગયો, તમે જોઈ શકો છો. આ બાજુ પપ્પા જોડે અસ્મિતા દાંતરડું ફિટ કરવા આવી, તો દાંતરડું ફિટ કરી રહ્યા છે પપ્પા. દાંતરડું ફિટ કરીને અસ્મિતાને આપી દીધું પપ્પાને. પપ્પા ઊભા થઈને બાજરી વાઢવા. એટલામાં તો આપણે હાથો પણ નીકળી ગયો દાંતરડાનો, તમે જોઈ શકો છો. ચલો પપ્પા જોડે. તો હવે આપણે આપી દઈએ પપ્પાને હાથો ફિટ કરવા દાંતરડું, તમે જોઈ શકો છો. લો પપ્પા, દાંતરડાનો હાથો ફિટ કરી દો. તો પપ્પા દાંતરડાનો હાથો ફિટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે થોડી આપણને ગરમી લાગી રહી છે, તો આપણે ઘરે જઈ રહ્યા છે. આ બાજુ પૂજા વાટી રહી છે, રિમ્પલ અને અસ્મિતા. એ બાજુ રિમ્પલ તમે જોઈ શકો છો કેટલું વાટી છે. હવે આપણે ઘરે જઈ રહ્યા છે, તો આપણે દાંતરડું અહીંયા મૂકી દઈએ. એ દાંતરડું મૂકી અને આપણે નીકળીએ. પૂજા, રિમ્પલ, અસ્મિતા, બાય. આપણે હવે ઘરે જઈએ છીએ. તો ગાઈઝ, હવે આપણે નીકળી ગયા ઘરે. તો આ બાજુ બાજરીની લણી પડી છે આટલી, તમે જોઈ શકો છો, વાટેથી એટલી લણી પડી છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો વિડીયો. જય માતાજી.